નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Lunavada નગરમાં ચાર બુશિયા નાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય પાસે પીવાના પાણીની પાઇપમાં ભંગાણ. પીવાના પાણીની પાઇપના ભંગાણ થતાં રોડ પર ફરી વળ્યા પાણી. પાણીનો બગાડ થતાં લોકોમાં રોષ. ભૂગર્ભ ગટર લાઇનના કામ દરમિયાન પાઇપ તૂટી હોવાની પ્રાથમિક માહિતી. હાલ તો પાણીનો થઈ રહ્યો છે વેડફાટ.